નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે અલી ગુરુજી.
ધોરણ પાંચ, પર્યાવરણ, પાઠ બાર, જો આ ખૂટી જાય તો. આ પાઠને મેં અલગ અલગ પદ્ધતિ, પ્રયુક્તિ અને વિવિધ મોકપોલ અને અલગ અલગ નાટ્યાત્મક રીતે પણ શીખવ્યો છે. તો તમારે મને મારી મહેનત અહીંયા ભજવી બતાવવાની છે. તો શરૂ.
આજે અમે પર્યાવરણ પાઠ બાર આ ખૂટી જાય તો વિશે બોલીએ છે. જો આ ખૂટી જાય તો પાઠમાં ખનિજ તેલની વાત છે. પેટ્રોલ, ડીઝલ અને કેરોસીન આ ખનિજ તેલ છે. સાચું ને બહેનો?
હા ભાઈઓ, હા. હા ભાઈઓ, હા.
ખનિજ તેલ તો જમીનના ઊંડેથી મળે છે. પેટ્રોલથી ચાલતા પાંચ વાહનોના નામ બોલે છે. વિમાન, હેલિકોપ્ટર, કાર, બાઇક અને વાહન ચાલે છે. સાચું ને ભાઈઓ?
હા બહેનો, હા. હા બહેનો, હા.
ડીઝલથી ચાલતા પાંચ વાહનોના નામ બોલે છે. ટ્રેક્ટર, ટ્રક, હાઈવો, બસ અને જેસીબી. આ આ વસ્તુ ડીઝલથી ચાલે છે. સાચું ને બાલ દોસ્તો?
હા બહેનો, હા. હા બહેનો, હા.
કેરોસીનનો ઉપયોગ દીવા સળગાવવા થાય છે, લાકડા સળગાવવા થાય છે અને પ્રાણો સળગાવવા થાય છે. આપણે ખનિજ તેલનો જરૂર પૂરતો ઉપયોગ કરવો જોઈએ.
વાહ બાલ દોસ્તો, ખૂબ સરસ રીતે મોકપોલ પદ્ધતિ દ્વારા ખૂબ સરસ રીતે ભજવી બતાવી તે બદલ ખરેખર તમને ધન્યવાદ પાઠ- પાઠવું છું. અમારા નાના ભૂલકાઓના એપિસોડને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન વગાડવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
જય જય ગુજરાત.
જય જય હિન્દ.